સુરતમાં રાંદેર વિસ્તારમાં પાલનપુર પાસે આવેલ હર સિદ્ધેશ્વર ગણપતિ મંદિર દ્વારા આ વર્ષે બાપ્પાને ખાસ રજવાડી ઠાઠ આપવામાં આવ્યો છે. તો સાથે સમગ્ર પંડાલ રજવાડી રાજાશાહીની થીમ પર બનાવવામાં આવ્યો છે.
સુરતમાં આ વર્ષે બપ્પાને અલગ અલગ સ્વરૂપ તથા થીમ આપવામાં આવી છે. ત્યારે સુરતના પાલનપુર પાટિયા પાસે આવેલ ગણપતિના મંદિર આવેલું છે, જે 365 દિવસ તો ભક્તોને દર્શન આપે જ છે, પરંતુ હાલ ગણેશ ઉત્સવ દરમિયાન ખાસ રજવાડી લુકમાં ભક્તોને દર્શન આપી રહ્યા છે. હરસિદ્ધેશ્વર ગણપતિ મંદિરના આયોજકો દ્વારા આ વર્ષે બપ્પાને રજવાડી ઠાઠ સાથે વિરાજમાન કરવામાં આવ્યા છે. તો સમગ્ર પંડાલ પર રજવાડી રાજાશાહી થીમમાં બનાવવામાં આવ્યું છે, જેથી પંડાલમાં પ્રવેશતાની સાથે જ તમને જાણો રજવાડી રાજાના મહેલમાં આવ્યા હોય તેવો અનુભવ થશે. એટલું જ નહીં, બાપાને જ્યાં વિરાજમાન કરવામાં આવ્યા છે ત્યાં નીચે સ્પેશિયલ ક્રિસ્ટલ ફ્લોરિંગ બનાવવામાં આવ્યું છે, જેથી બાપાની પ્રતિકૃતિનું રિફ્લેક્શન ફ્લોરિંગ પર પણ જોઈ શકાય છે. તો બપ્પાના વિસર્જનને હવે ગણતરીના દિવસો રહ્યા છે, ત્યારે વધુમાં વધુ લોકો બપ્પાના આ રજવાડી લુકના દર્શન કરે તે માટે આયોજકોની ટીમ દ્વારા સુરતની જનતા આમંત્રણ આપવામાં આવ્યું છે.
સુરતના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાને આ વર્ષે સ્થાપના કરવામાં આવેલી છે. તો સુરતના જે રાંદેર વિસ્તારમાં ખાસ જે ગણપતિ બાપાનું અહીં મંદિર આવેલું છે, તો તેઓના દ્વારા પણ શ્રીજીનું અહીં સ્થાપન કરવામાં આવેલું છે. તો આપણે તેઓ પાસેથી જાણીએ કે આ વર્ષે તેઓએ કઈ થીમ ઉપર ગણપતિ બાપાનું સ્થાપન કરેલું છે. જી, આપનું નામ?
રાહુલ જાદવ.
જી, આ કયો વિસ્તાર છે?
પાલનપુર પાટિયા.
આપણે આ મંદિરનું નામ શું?
શ્રી હરસિદ્ધેશ્વર ગણેશ મંદિર.
કેટલા વર્ષોથી આપ અહીં?
આપણે 17 એક વર્ષ થઈ ગયા છે મંદિરને, ને આવી રીતના જ અમે આયોજન કરીએ છીએ ગણપતિનું દર વર્ષે. ને આ વખતે ભવ્ય આમ લાગે એમનું સ્વરૂપ, એવી રીતના રાજાશાહી રીતના અમે મંડપનું આયોજન કર્યું છે. અને અમારા બધા સભ્યો બી સેવાભાવી છે અને
આપણે કેટલા લોકો આમાં તમારી સાથે?
આશરે 50 એક છોકરાઓ છે જે આમાં સેવા બજાવી રહ્યા છે, ને મંદિરનો સ્ટાફ પણ છે જે આમાં સેવા આપે છે.
જી, આપનું નામ?
કૃષ્ણા પટેલ.
જી, આ વખતે આપણે અહીંયા કેવી થીમ બનાવવામાં આવેલી છે, કેવી થીમ ઉપર ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં?
આ વર્ષે બાપાનું સ્વરૂપ એવું બનાવવામાં આવ્યું છે કે રજવાડી રીતે જે રીતે રાજાશાહી બાપા હોય છે એ રીતે આખા મહેલ ટાઈપ બનાવવામાં આવ્યું છે. તે રીતે બાપાનો અહીંયા તમે જોઈ શકો છો કે કાચની નીચે ફ્લોરિંગ કરવામાં આવી છે કે બાપાનું અંદર રિફ્લેક્શન દેખાય. ને એ રીતે અંદર કેવું છે કે સ્વરૂપ જે રીતે જોવામાં આવે છે તે રીતે લોકો નિહાળી નહીં શકતા, પણ અંદર બાપાનું એમ અદ્ભુત રૂપ જોવા મળે છે.
જી, સુરતની જનતાને?
સુરતની જનતાને એટલું કહેવા માંગુ છું કે 17 વર્ષથી આ મંદિર જે આપણને બાપાનું દર્શન આપવા માટે રેડી છે, તે માટે સર્વ ભક્તો અહીંયા આવીને બાપાના દર્શન કરો ને લોકોની મનોકામનાને બધી ઈચ્છા અહીંયા પૂર્ણ થાય છે. તેથી અમે પણ અહીંયા બાપાનું એ રીતે સેવાભાવથી કાર્ય કરીએ છીએ.
જી, આપણે અહીં જે રાંદેર વિસ્તારમાં જે પાલનપુર પાટિયા જે કહેવાય છે, જ્યાં ગણપતિ બાપાનું મંદિર આવેલું છે, તો મંદિરના આયોજકો દ્વારા જે અહીં શ્રીજી બાપાનું સ્થાપન કરવામાં આવ્યું, ખાસ આ વર્ષે તેઓ દ્વારા રજવાડી થીમ ઉપર ગણેશ પંડાલ શણગારવામાં આવેલો છે. તો અહીં જે રીતે આપે જોયું એ રીતે ગણપતિ બાપાને આપે નીચે જે કાચની જે ફ્લેટ કરવામાં આવેલા છે, જેના દ્વારા આપણે ગણપતિ બાપાને નીચે જે ફ્લેટ છે તેમાં પણ આપણે નિહાળી શકીએ છીએ. તો સુરતની જનતાને વધુમાં વધુ આ ખાસ ગણપતિ બાપાના દર્શન કરવા આવવા માટે આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.